રાષ્ટ્રીય કથાવાચક પંડિત મિશ્રા સુરત ખાતે આગમન થતાં આંતરરાષ્ટ્રીય કથાવાચકને જોવા માટે લોકોનો રોડ રસ્તા પર જમાવડો જમ્યો હતો. આંતરરાષ્ટ્રીય કથાવાચક પંડિત મિશ્રા સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ વેદાંત સિટીમાં શિવપુરાણ કથા માટે આવ્યા છે, ત્યારે તેમને સાંભળવા માટે લાખોની સંખ્યામાં શિવભક્તો પહોંચી રહ્યા છે. શિવભક્તો 3 કિલોમીટર સુધી હોંશે હોંશે ચાલી શિવપુરાણ કથા સાંભળવા માટે જઈ રહ્યા છે. તો બીજી તરફ ગામે ગામના લોકો રાત્રિ દરમિયાન જ પંડાલમાં પોતાની જગ્યા સાચવવા માટે પહોંચી ગયા હતા અને કેટલાક લોકો 7 દિવસ સુધી પંડાલમાં જ રહેવા માટે પોતાનો સામાન લઈને આવી પહોંચ્યા હતા. ત્યારે મધુરમ સર્કલ પાસેથી ભારે વાહનો, ટુ વ્હીલર વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને મધુરમ સર્કલથી 3 કિલોમીટર વેદાંત સિટી ચાલીને જવા માટે લોકોને અપીલ કરવામાં આવી રહી છે. અને કથા દરમિયાન સુરત પોલીસ અને ટ્રાફિક પોલીસ તેમજ આયોજકોના સ્વયંસેવકો હાજર રહેશે.
यहाँ पे आ चुके हैं, यानी 10-15 मिनट में अभी यहाँ पे आ जाएंगे। उसके बाद स्थल से लेके जो मिलेनियम पार्क गुरुजी हमारा परिवार जहाँ रहता वहाँ पे गुरुजी रुकने वाले हैं। और कल सुबह 1 बजे से लेके 4 बजे तक की जो कथा होगी उसमें 16 से लेके 21 तारीख तक की रहेगी और 22 तारीख का जो वक्त है वो 8 से लेके 11 रहेगा। मेरे प्यारे शिव भक्तों और मेरे शिव भक्त फैमिली को मैं यही कहना चाहूँगा, यहाँ पे लाखों की संख्या में लोग आते हैं और कलश यात्रा में भी लाखों की संख्या में लोग आए। और शिव भक्तों को मैं आपको बताना चाहूँगा, अपने हिसाब से मैनेज करते हैं। सबसे बड़ी बात यह है, अगर कहीं पे भी कुछ रैली होती है तो वहाँ पे भगदौड़ या ऐसी होती है, लेकिन कलश यात्रा में भी इतनी लंबी रैली थी और इतने लाखों शिव भक्त जुड़े थे, लेकिन डिसिप्लिन जैसा काम था। तो मैं सभी शिव भक्तों को यही कहना चाहूँगा कि कल भी हमें उसी तरह काम करना है, यानी भक्ति करनी है, शक्ति करनी है। 16 से 22 तक ऐसा ही शिव भक्त माहौल बना रहे, ये सभी को मैं निवेदन करता हूँ। हर हर महादेव।
શિવભક્તોને અને ગુજરાતના શિવભક્તોને ખૂબ ખુશખબરી છે કે બાબા આવી રહ્યા છે. આજે 7 વાગ્યાથી અમે સુરતમાં પહોંચી જશે, 8 વાગે પહોંચી જશે બાબા. અને અહીંયાથી એક શોભાયાત્રા બાબાજીની, પંડિતજી પ્રદીપજી મિશ્રાજીની અમે કરવાના છે. અને અહીંયા વ્યવસ્થા તો તમે જોઈ શકો છો, બહુ સરસ વ્યવસ્થા કરી છે. 200 વીઘામાં જગ્યામાં કરી છે અને લાખો ભક્ત આવી બી ગયા છે. તો કાલથી તો શિવભક્તોનો મેળા લાગશે. અને ખૂબ ખૂબ આભાર મારા સુરત મહાનગરના શિવભક્તોનો, ભાઈઓ, બહેનો, યુવાઓ, જે મેં ભાગ્યવાન, ખરેખર ભાગ્યવાન માનું છું, અમારો પરિવાર ભાગ્યવાન માને છે કે અમારું બર્થડે મેં એમને કંઈ જ નહીં કીધું. જીતુભાઈ ને બધી યુવા ટીમ અને શિવભક્તોએ આ બધું મેનેજ કરી દીધું, મારું રક્ત તુલા કર્યું, તો ખરેખર મારા માટે બહુ સૌભાગ્યની વાત છે. ખરેખર તમારું સુરત મહાનગર જે મારા માટે અને અમારા પરિવાર માટે જે કર્યું એના બદલ મેં ખૂબ ખૂબ આભાર એમનું વ્યક્ત કરું છું.
શું કહેશો, આજ રોજ તમારો જન્મદિવસ છે અને આજ રોજ જે રક્ત તુલા અત્યાર લગીન કેટલી જે યુનિટો છે એ ભેગી કરવામાં આવી?
અમે 29 તારીખથી, 29 ડિસેમ્બરથી જ્યારે શરૂઆત કરી, સુરત મહાનગરમાં બ્લડની અછત હતી, બધા બેંકમાં ખાલી હતા, તો અમે એ દિવસે ડિસાઇડ કર્યું કે અમે બ્લડ કેમ્પ 15 તારીખ, જે ઘણા શિવ ભક્તોનો એવું હતું કે સુનિલભાઈ તમારો 15 તારીખે ખરેખર બર્થડે છે, તો ત્યાર સુધી અમે રાખશું અને 16 તારીખથી આપણી કથા બી ચાલુ થઈ જશે. તો ઘણો સારો પ્રતિસાદ મળ્યું. શિવ ભક્તો 4000 કરતાં યુનિટ થયા છે અને એ યુનિટ આપણા એ મહારક્તદાન જે બધા લોકોને કામ આવશે, કોને કામ આવશે એ તો આપણે બી ખબર નથી, ભોલેનાથને ખબર છે. એટલે બહુ સારું કામ થયું છે અને સૌ શિવભક્તો અને સુરત મહાનગર મારા મિત્રોને ખૂબ ખૂબ આભાર મારો.
સુનિલભાઈ, આપણે વાત કરીએ કાલથી કથા શરૂ થવા જઈ રહી છે ત્યારે કેટલાક એવા જે શિવભક્તો છે એ લોકોના મનમાં એવી મૂંઝવણ આવતી હોય છે કે જગ્યા મળશે કે કેમ, ત્યાં કેવી ખાવા પીવાની વ્યવસ્થા છે કે શું, દિવ્યાંગ છે, વૃદ્ધો છે, એ લોકો માટે કેવા પ્રકારની વ્યવસ્થા કરી છે, જરાક એના પર પ્રકાશ પાડો.
આનામાં પહેલી વાત તો જેટલી બી કથા થઈ હશે એ કથામાં સૌથી વધારે મોટી કથા જે હશે, ભારતની સબસે બડી, ભારતની સબસે મોટી કથા જે આપણે કહી રહ્યા છે એ એમ જ નહીં કહી રહ્યા છે. અહીંયા 200 વીઘામાં આ આખું પ્રોપર ગ્રાઉન્ડ આપણું છે અને જમવાની વ્યવસ્થા 24 કલાકમાંથી 4 કલાક જે મહારાજજીનો શિવ મહાપુરાણ કથા ચાલશે તે સિવાય નહીં 20 કલાક ભોજન અને પાણીની વ્યવસ્થા અમે રાખી છે. એવી તકેદારી લીધી છે. એમ્બ્યુલન્સ અને બધી સેફ્ટી, ડૉક્ટરની ટીમ, બધા માટે બધી વ્યવસ્થા અમે રાખી છે.
શિવ ભક્તોને શું મેસેજ પાઠવો?
બસ શિવ ભક્તને એક જ મારું મેસેજ છે કે દેવાદિદેવ મહાદેવના શિવ મહાપુરાણ કથા થઈ રહી છે તો સૌ મળીને આ એક ઐતિહાસિક શિવ મહાપુરાણ કથાનું એક ભાગરૂપે આપણે સાંભળવા આવીએ અને અવ્યવસ્થા ના થાય એની આપણે સૌ સુરત યુવાઓને, ભાઈઓ બહેનોને મારી એ નર્મ વિનંતી છે કે આપણે શિસ્તબદ્ધ આ શિવ મહાપુરાણ કથા સાંભળીશું અને સૌનું કલ્યાણ થાય. એ શિવ મહાપુરાણ કથા કહેવાય છે કે જે પંડાલમાં લાખો ભક્ત અહીંયા શિવ મહાપુરાણ કથા જ્યારે સાંભળે છે પંડિતજી પ્રદીપજી મિશ્રાજીના મુખવાસથી, તો એમના દુઃખ, દર્દ, દરિદ્રતા, કષ્ટ ભગવાન શિવ હરી લે છે. એમના ઘરમાં સુખ શાંતિ આવી જાય છે. એ કહેવત નહીં કે હકીકત છે. એટલે શિવ ભગવાનનું એટલું ચમત્કાર છે. તો બસ કાલેથી સૌ સુરત મહાનગર, આખું ગુજરાત શિવમય બની જાય કાલથી. એમ તો જ્યારથી આપણે ગ્રાઉન્ડ ઓપન કર્યું છે ત્યારથી શિવમય બની ગયું છે. તો કાલથી તો બધા રંગમાં આવી જાય છે. હર હર મહાદેવ.
આંતરરાષ્ટ્રીય કથાવાચક પંડિત મિશ્રા સુરતના ડિંડોલી ખાતે કથા માટે આવી ગયા છે, ત્યારે લોકો શિવ ભક્તોની ભારે ભીડ અહીંયા ડિંડોલી ખાતે જોવા મળી રહી છે. સીધા દ્રશ્યો બતાવીશું અમે. આપ જોઈ શકો છો કે આ ડિંડોલી મધુરમ સર્કલ છે, ત્યાં વાહનોને અહીં સ્ટોપ કરી દેવામાં આવ્યું છે. 3 કિલોમીટર સુધી અંદર આપણને ચાલીને જવું પડશે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારે હાલ આપણે છે મધુરમ સર્કલ ખાતે અને તમે જોઈ શકો છો કે જે વાહનો છે તે લોકોને પોલીસ દ્વારા ડાયવર્ઝન કરવામાં આવી રહી છે કે કોઈ પણ ટ્રાફિકની સમસ્યા ન થાય તેના માટે ટ્રાફિક એસીપી સાહેબ પણ અહીં મોજૂદ જોવા મળી રહ્યા છે. ત્યારે તમામ પ્રકારની પોલીસ દ્વારા વ્યવસ્થા કરી દેવામાં આવી છે, પરંતુ જે પંડિત મિશ્રા છે તે અહીં આવવાના છે. શિવ ભક્તો પણ અહીં ભારે ભીડ અહીં ઉમટી પડી છે. જોઈ શકો છો આપ દ્વારા અને પોલીસ દ્વારા તમામ પ્રકારની જે વ્યવસ્થા કરવામાં આવી છે. જે વાહનો છે તે લોકોને અહીં ડાયવર્ઝન કરી દેવામાં આવ્યું છે અને પોતે એસીપી સાહેબ પણ અહીં મોજૂદ છે. આપણે એમની સાથે જ વાત કરીશું. એસીપી સાહેબ, કેવા પ્રકારનો અત્યારે અહીં ટ્રાફિક વ્યવસ્થા કરવામાં આવી છે?
આપ જાણો છો કે આજે પ્રદીપ મહારાજની જે કથા છે એના માટે અલગ અલગ રાજ્યોમાંથી, અલગ અલગ શહેરોમાંથી પુષ્કળ પ્રમાણમાં એમના ભક્તો આવી રહ્યા છે. ટ્રાફિક તરફથી તો પ્રોપર અલગ અલગ જગ્યાએ અભ્યાસ કરીને ડાયવર્ઝન આપવામાં આવ્યા છે, પણ આજે પ્રથમ દિવસ છે અને લોકો ઘણા બહારથી આવતા હોય, રોડના એટલા જાણકાર ના હોય એટલે એમને થોડી તકલીફ પડી રહી છે. પરંતુ અમે બને ત્યાંથી પ્રોપર જગ્યાએથી ડાયવર્ઝન આપી રહ્યા છે ટ્રાફિકને, જેના કારણે જે ભક્તો જે આવ્યા છે એમને ચાલીને જ્યાં પ્રોગ્રામવાળા સ્થળ સુધી કોઈ અડચણ ના ઊભી થાય. અને અમે દરેક ડાયવર્ઝન પોઈન્ટ પર ટીઆરબી, પોલીસ, હોમગાર્ડ તેમજ સ્થાનિક પોલીસ સાથે બંદોબસ્ત હાલમાં જાળવી રહ્યા છે અમે. અને દૂરથી એટલા માટે ડાયવર્ઝન આપ્યું છે કારણ કે જો પ્રોગ્રામની નજીક વાહનો પહોંચી જશે તો ટ્રાફિકની સમસ્યા ખૂબ થશે. પ્લસ જ્યારે કાર્યક્રમ પૂરો થશે ત્યારે પણ લોકો એક સાથે નીકળશે તો પણ પ્રોબ્લેમ થાય એમ હોય, અમે પ્રોપર જગ્યાએ અત્યારે ડિપ્લોયમેન્ટ કર્યું છે અને અમે ટ્રાફિક નિયમનની કામગીરી કરી રહ્યા છે.
જી સર, અંદર કેટલીક સોસાયટીના લોકો રહે છે અને જો લોકો પોતાના ઘરે જવાના હોય તે લોકો માટે કેવા પ્રકારની વ્યવસ્થા?
અમે પ્રેક્ટિકલી એમને પૂછી લઈએ છીએ અને જો અનુકૂળ હોય તો જવા દઈએ છીએ, નહીંતર પછી નજીકમાં નજીક ક્યાંક પાર્કિંગ કરીને અત્યારે હાલ પૂરતો જ્યારે પ્રોગ્રામનો સમય છે ત્યાં સુધી એ પોતાનું વ્હીકલ પોતાના ઘરની નજીક મૂકી અને જતા રહે અને પ્રોગ્રામ પૂરો થાય પછી અમે બધા રોડ ઓપન કરી દેવાના છે.
જી, જે પ્રમાણે આપ જોઈ શકો છો કે મધુરમ સર્કલ ખાતે અહીં ડાયવર્ઝન આપી દેવામાં આવે છે. આજે પ્રથમ દિવસ છે કથા, શિવપુરાણ કથા માટેનો, ત્યારે અહીં લોકોની ભીડ જોવા મળી રહી છે. મધુર આપ Divyang News બી લોકોને અપીલ કરી રહી છે કે પોતાના વાહનો છે તે મધુરમ સર્કલ પર જ તમારે મૂકવા પડશે, કારણ કે અંદર લઈ જવાની કોઈ પણ વ્યવસ્થા નથી. અહીંથી તમારે 3 કિલોમીટર સુધી અંદર ચાલીને જવું પડશે તેવા પ્રકારની સુરત પોલીસ, ટ્રાફિક પોલીસ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે અહીંથી આ મધુરમ સર્કલ છે ને અહીંથી તમને તમારા પોતાના વાહનો છે તે અહીંથી ડાયવર્ઝન કરવામાં આવશે કે પોતાની રીતે પાર્કિંગ કરવામાં આવશે અને ત્યારબાદ અહીંથી તમારે 3 કિલોમીટર સુધી ચાલીને જવું પડશે, કારણ કે આજે પ્રથમ દિવસ હોવાના કારણે જે પંડિત મિશ્રા એટલે જે રાષ્ટ્રીય કથાવાચક છે શિવપુરાણ પંડિત મિશ્રાને સાંભળવા માટે આજે શિવ ભક્તોની ભીડ અહીંયા જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો કે લોક ટોળું અહીં એકત્રિત થયું છે. કેટલાક લોકો સાથે પણ વાત કરીશું. આપ ક્યાં જા રહે હો?
कथा सुनने के लिए।
आपको मालूम है अभी कथा चालू नहीं हुई है?
अभी कथा मालूम नहीं, चालू नहीं हुआ अभी तक।
हाँ,
अभी होने वाली है चालू, 2 बजे चालू होने वाला है।
कैसा लग रहा है? कैसा लग रहा है?
फुल भीड़ लग रहा है।
હા જી, જે પ્રમાણે આપ જોઈ શકો છો આ દ્રશ્યોની અંદર કે લોકો છે 3 કિલોમીટર ચાલવા માટે પણ તૈયાર છે, કારણ કે લોકોને પંડિત મિશ્રાને સાંભળવું છે, કથા જ સાંભળવાની છે. તમામ લોકો હર હર મહાદેવના નારાઓ લગાડી રહ્યા છે અને પંડિત મિશ્રાને જોવા માટે કે સાંભળવા માટે અહીંયાથી જઈ રહ્યા છે. ત્યારે આ જોઈ શકો છો કે આ લોકો પણ પંડિત મિશ્રાને સાંભળવા માટે જઈ રહ્યા છે, જે આંતરરાષ્ટ્રીય કથાવાચક છે તેમને સાંભળવા માટે અત્યારે હાલ છે તે પસાર થઈ રહ્યા છે. પરંતુ 3 કિલોમીટર જેટલી લાંબુ તમારે ચાલવું પડશે, કારણ કે જે મધુરમ સર્કલ છે ત્યાંથી વાહનો અટકાવવામાં આવશે. જે પણ ભાવિ ભક્તો અહીં આવવા માંગતા હોય તેને પોતાની વ્યવસ્થા કરવામાં આવે અને 3 કિલોમીટર સુધી અંદર તમારે ચાલીને બાબાને સાંભળવા માટે જવું પડશે, કારણ કે અહીં શિવ ભક્તોની ભીડ અહીં જોવા મળી રહી છે. કેટલાક શિવ ભક્તો સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ખાસ કરીને મહિલાઓ, નાના નાના બાળકો, તમામ લોકો શિવ કથા સાંભળવા માટે અહીંથી પસાર થઈ રહ્યા છે. હર હર મહાદેવના નારાઓ લગાડવા રહ્યા છે. ક્યાં બોલોગે આપ જા રહે હો અંદર?
कथा सुनने जा रहे भगवान की। बहुत बहुत बधाई हो सूरत सिटी में आने के प्रदीप मिश्रा को।
हमारे सिटी में आने का बहुत बहुत बधाई हो, बहुत बहुत कृपा बरसाए भगवान।
आप बताओ, आप कथा सुनने जा रहे हो, 3 किलोमीटर अंदर चलना पड़ेगा, क्या बोलोगे?
हाँ, हम जाएंगे ना, बाबा के दर्शन के लिए जाएंगे, कथा सुनने के लिए जाएंगे।
કેટલીક મહિલાઓ છે બાબાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે, કથા સાંભળવા માટે જઈ રહ્યા છે. આ તમામ શિવ ભક્તો અહીંયા જોવા મળી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો 3 કિલોમીટર સુધી ચાલીને જવા પણ ક્યાંક ને ક્યાંક શિવ ભક્તોમાં ખુશીનો માહોલ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો કે તમામ જે શિવ ભક્તો છે અત્યારે હાલ અહીંથી પસાર થઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક બાબાની જે કથા છે તે સાંભળવા માટે આવે છે. ક્યાં સે આયો આપ?
हम तो है तो इधर सूरत के आसाद नगर से आए, डिंडोली, उधना प्रदीप मिश्रा जी को।
કેટલીક મહિલા છે આપણે, કहाँ से આયો આપ?
पांडेसरा से आए हैं, पांडेसरा
हाउसिंग, हसरा हाउसिंग, पांडेसरा हाउसिंग।
પાંડેસરા હાઉસિંગ. કहाँ से
माड़ा जनगाम, माड़ा जनगाम बेटा।
કहाँ से આયો?
उधना, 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 नीलगिरी, नीलगिरी, नीलगिरी।
કहाँ से આયો?
હાઉસિંગ.
જે ભાવિ ભક્તો છે તે દૂર દૂરથી અહીંયા પહોંચી રહ્યા છે. બહાર ગામના લોકો પણ અહીં આવી રહ્યા છે. આપણે લોકો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કર્યો છે. કોઈ પાંડેસરા હાઉસિંગ, અડાજણ, તમામ જે લોકો છે અત્યારે સુરતના ડિંડોલી ખાતે આવ્યા છે. સિનિયર સિટીઝનો છે તે પણ અહીંથી પંડિત મિશ્રાની કથા સાંભળવા માટે અહીંથી પસાર થઈ રહ્યા છે. તમને ખબર છે બા, 3 કિલોમીટર 3 કિલોમીટર ચલના હે આપકો?
हाँ भैया,
क्या बोलोगे?
हम लोग समझे 1 किलो है।
आप कथा सुनने जा रहे हो, क्या बोलना चाहोगे लोगों को?
अब क्या बोले भैया, <laughs> जाएंगे जैसे वो ले जाएंगे भोलेनाथ।
ભોલેનાથની કથા સાંભળવા માટે લોકો 3 કિલોમીટરથી પણ વધુ ચાલવા માટે તૈયાર છે. ત્યારે ભાવિ ભક્તો છે ક્યાંક ને ક્યાંક ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે, કારણ કે દૂર દૂરના લોકો અત્યારે હાલ છે સુરતના ડિંડોલી ખાતે આવી રહ્યા છે અને અહીંથી વેદાંત સિટી એટલે 3 કિલોમીટર લાંબા રસ્તાથી અહીંથી પસાર થવા માટે અહીંયા તૈયાર છે અને કેટલાક લોકોના ચહેરા પર ખુશીનો માહોલ પણ અહીં હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે જોઈ શકો છો કે કેટલાક શિવ ભક્તો છે કે ઉત્સાહનો માહોલ એ લોકોમાં અહીં જોવા મળી રહ્યો છે. એટલે વાત કરવામાં આવે જે આંતરરાષ્ટ્રીય કથાવાચક છે પંડિત મિશ્રા, તેને સાંભળવા માટે લોકો દૂર દૂરથી સુરતના ડિંડોલી ખાતે પહોંચી રહ્યા છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.